SACH SATYA DARSHTI NEWS.
Ahmedabad Narol વિસ્તારમાં આવેલ હાઈવેથી અંદર લાંભા વટવા કેનાલ રોડ અંદરની તરફ આવેલ નક્ષત્ર એક્સપાયર, પ્રથમ સકાય તેમજ પૂજા રેસિડેન્સીની સામે આપણે જોઈએ શકીએ છીએ કે આ તળાવ આવેલું છે કે શું. અહીંના રહીશોનું કહેવું છે કે આ પહેલા એક ખેતર હતું અને છેલ્લા પાંચ વર્ષથી અહીંના જે ફલેટો બનેલા છે તેનું ગંદુ પાણી આ ખેતરમાં ભરાઈ રહે છે, જેના કારણે મચ્છરોના ઉપદ્રવથી અમો અહીં રોડની સામે ઊભા નથી રહી શકતા તેમજ અમારા બાળકોને પણ નીચે રમવા કે બેસવા નથી જઈ શકતા. અમારે ઘરમાં પણ મચ્છરોથી હેરાન પરેશાન થઈ ગયા છીએ. ઘરમાં કોઈને કોઈ એક વ્યક્તિ મચ્છરોથી માંદગી ભોગવીએ છીએ. વારંવાર અમે અમારા વિસ્તારમાં આવેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડ્રેનેજ વિભાગને લગતા અધિકારીઓને લેખિત અને મૌખિક જાણ કરવા હોવા છતાં આજ દિન સુધી આ ગંદા પાણીનો નિકાલ કરવામાં આવેલ નથી.
ये पानी की वजह से बहुत मच्छर हो रहे हैं। मच्छर के वजह से बच्चे लोग बीमार गिर रहे। नीचे हम बच्चों को खिलान खेलने के लिए नहीं आ, आने देते, क्योंकि डर लगता है ना, कोई बीमार पड़ गया तो अस्पताल में जाना पड़े। इसके लिए हम बच्चों को भी नहीं लाने देते इधर। मच्छर से बहुत तकलीफ है।
मैं यहाँ रॉयल रिवेरा का चेयरमैन हूँ। यहाँ हम लोग तीन साल से रहते हैं। तीनों साल से इतना ज़्यादा पानी है कि एक दिन पानी कम नहीं होता है। इसके वजह से हमारे यहाँ बहुत मच्छर का उपद्रव हुआ है। लोगों को बीमारियाँ पड़ रही है। और लोग तंत्र वाले को हम बहुत बार बोला, फिर भी वो कुछ करता नहीं है। कौन जाने वो जितने लोग है उसने कैसे वो परमिशन दे दिया उस बिल्डिंग को, वो हमको पता नहीं चलता। उसको भी हमने बार बार रजूआत की, फिर भी हमारा कोई प्रश्न हल नहीं होता है। तो उसके बारे में कुछ होए, ऐसी हमारी सब लोगों की, परिवारजनों की इच्छा है। Thank you.
હું ડૉક્ટર ઓમ પ્રકાશ પાઠક, રોયલ રિવેરાની બાજુમાં પૂજા રેસિડેન્સી, પૂજા બંગલોસમાં રહું છું. પાંચ વર્ષથી રહું છું. પાંચ વર્ષથી આ આ જ રીતે જ અમારી સામે, સોસાયટીની સામે, રોયલ રિવેરાની સામે ગટરના પાણી ભરાયેલા છે. અ, ઘણીવાર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમ્પ્લેન કરવા છતાં પણ કોઈ પણ આજ સુધી કોઈ સુખદ એનું નિરાકરણ આવ્યું નથી અને લોકો બીમારીનો ભોગ બને છે, પણ ત્યારે કોઈ પણ હેલ્થવાળા કે કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી. એટલે મહેરબાની કરીને આનો સુખદ અને બહુ ઝડપી નિર્ણય થાય તો એ વધારે સારું.
અ, મારું નામ હિતેશ છે. અમે લોકો છેલ્લા વર્ષથી રહીએ છીએ અહીંયા અને ઘણા ટાઈમથી આ પાણી ભરાયેલ છે સામે, બરોબર. ગટરનું ગંદુ અવારનવાર બધું પાણી જે છે ભેગું થાય છે અને ઘણીવાર અમે લોકોએ કમ્પ્લેન બી કરી, કોર્પોરેટરને પણ કમ્પ્લેન કરી, કોર્પોરેશનમાં પણ કરી કમ્પ્લેન, પણ કોઈ જાતનો આનો નિવેડો આવતો નથી, બરોબર. એટલે એ સોલ્યુશન જે છે લાવવું જોઈએ, બરોબર. કેમ કે નાના છોકરાઓ છે, મહિલાઓ છે, દરેકને પ્રોબ્લેમ થાય છે.
રવિન્દ્ર રાઠોડ. જુઓ સાહેબ, તમે આ છેકથી ત્યાં સુધી તળાવ જ છે. ગટરનું પાણી છે કે તળાવનું પાણી એ જ ખબર નથી પડતી. લગભગ તો ગટરનું જ પાણી છે. સવારથી મચ્છર ચાલુ થઈ જાય છે. રાતે આઠ વાગ્યા પહેલાં તો એટલા બધા મચ્છર આવી જાય છે કે રાતે દુકાન અમારે બંધ કરી દેવી પડે આઠ નવ વાગે. અને રાત્રે અમે જ્યારે ઘરે જઈએ ત્યારે બીમારી લઈને ઘરે જઈએ છીએ. મહિનામાં ચાર પાંચ દિવસ તો અમારે દુકાન બંધ રાખવી પડે બીમારીના કારણે. હવે આનું કંઈક ઉકેલ આવે તો સારું. કંટાળી ગયા છે અમે. ધંધો અમારો જે પ્રાઇમ ટાઈમ કહેવાય, પ્રાઇમ ટાઈમે અમારી દુકાન બંધ કરી દેવી પડે છે.
પરિચય?
मेरा नाम सुनील भाई है। यहाँ से लगभग दो तीन साल हो गया देखते हुए, ये पानी गटर का है या क्या, कहाँ से पानी आता है पता नहीं, पूरा भरा रहता है। और शाम सुबह इतने मच्छर आते हैं कि पूछो मत, बुरा हाल हो जाता है। और ये सोसाइटी में कंप्लेंट भी किया है म्यूनसिपाल्टी में और सब जगह उनको कंप्लेंट भी डाला है, न्यूज़ चैनल सब वगैरह, कोई रिजल्ट नहीं आया अभी तक। हम आपके चैनल के माध्यम से सरकार को रिक्वेस्ट करते हैं कि यहाँ आए और देखे म्यूनसिपाल्टी को, तो उसकी जानकारी लेवे क्या है क्या नहीं, कितने साल से परेशान है लोग यहाँ पे।
અહીંના રહેવાસીઓને સાંભળીને એવું લાગે છે કે નારોલ વિસ્તારના મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડના અધિકારીઓ જવાબદાર છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, કે શું આ અધિકારીઓને હા નહીં દેખાઈ રહ્યું હોય? જે અહીંના રહીશો મચ્છરોના કારણે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, વારંવાર જાણ કરવામાં આવતા છતાં આંખ આડા કાન કરી રહ્યા છે. સરકાર દ્વારા તત્કાલના ધોરણે એક્શન લેવામાં આવે જોઈએ. સરકાર દ્વારા કયા પ્રકારના પગલાંથી અહીંયા રહેતા જનતાની અવાજ સાંભળશે કે કેમ?
SACH SATYA DRASHTI NEWS.